નમસ્કાર, શ્રી વિદ્યાવિહાર પ્રાથમિક શાળા વતી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? ઓનલાઈન શિક્ષણ અંતર્ગત હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 4, વિષય પર્યાવરણની અંદર પ્રકરણ નંબર 16, પ્રકરણનું નામ છે કામનો મહિનો. તો વિદ્યાર્થી મિત્રો, કામનો મહિનો એના વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અલગ અલગ પક્ષી વિશે આજે આમાં અભ્યાસ કરવાનો છે. તેમાં હું તમને એક એક પક્ષી દેખાડતી જાઉં, તેના વિશે આ પાઠની અંદર આપણે ભણવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે કબૂતર. ત્યારબાદ આ પાઠની અંદર દેવચકલી અને કાગડા વિશે પણ ભણવાનું આવશે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે યાદ રાખવાનું છે દેવચકલી અને કાગડો. ત્યાર પછી જોઈએ તો કોયલ અને કંસારો. છેલ્લે દરજીડો કઈ રીતે માળો બનાવે છે, એની અંદર કઈ કઈ વસ્તુ જોઈએ છે તે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે દરજીડો છે એ કેટલી ઝીણી ઝીણી વસ્તુ ભેગી કરે છે, ત્યારબાદ માળો બનાવે છે. છેલ્લે ફૂલ સૂંઘણી, ફૂલ સૂંઘણી છે તે કઈ રીતે માળો બનાવે. અલગ અલગ પક્ષી છે એ અલગ અલગ વસ્તુઓ લાવી અને પોતાનો માળો, પોતાનું રહેવા માટે, પોતાના બચ્ચાને રાખવા માટે જે બનાવે છે તે ફૂલ સૂંઘણી. છેલ્લે સુગરી, સુગરી છે એ પણ પોતાના બચ્ચાને ઈંડાને મૂકવા માટે તે માળો બનાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે મેં તમને બતાવ્યા એ બધા અલગ અલગ પક્ષીના ફોટા હતા. તો એ અલગ અલગ ફોટા આપણે જોયા. હવે ત્યાર પછી આપણે એના વિશે માહિતી એટલે મીન્સ કે અભ્યાસ કરવાનો છે. તો ચાલો હવે પાઠની શરૂઆત કરીએ. તો કે પ્રકરણ 16ની અંદર કામનો મહિનો મેં તમને અલગ અલગ ફોટા બતાવ્યા છે. હવે એ ફોટા છે એ જોયા પછી આપણે એમાં અભ્યાસ કરવાનો છે. તો આ પાઠની અંદર ગીજુભાઈ બધેકા છે એ પત્ર લખે છે. પત્રની શરૂઆત કરીએ તો કે બાલમંદિર ભાવનગરની અંદર 13 એપ્રિલ 1936ની અંદર લખેલો છે. વહાલા બાળકો કરીને સંબોધન કરે છે. કહે છે કે બપોરના 3 વાગ્યા છે, આકાશમાં વાદળો નથી, સૂર્ય છે એ ખૂબ જ તપી રહ્યો છે. બપોરના કેટલા વાગ્યા છે વિદ્યાર્થી મિત્રો? 3 વાગ્યા છે. આકાશની અંદર વાદળો દેખાતા નથી અને સૂર્ય છે એ તપી રહ્યો છે. ચકલીઓ, કબૂતરો અને ફૂલ ચકલીઓ જોડીઓ તેમના માળા બનાવવાનું શરૂ કરી દીધું. ચકલીઓ અને કબૂતર છે પોતાની જોડી બનાવી અને પોતાના માળા છે એ બનાવવાનું એણે શરૂ કરી દીધું છે. ઘણા પક્ષીઓ છે તેમના માળા બનાવી લીધા છે. ઘણા એવા પક્ષીઓ છે કે જેણે પોતાના રહેવા માટે માળા છે એ બનાવી લીધા છે અને અમુક પક્ષીઓ હજી માળા બનાવી છે. થોડાક માળાઓમાં તે ઈંડા સેવાનું કામ ચાલે છે.
થોડાક માળા છે એમાં ઈંડા મૂકવાનું કામ પણ શરૂ છે. પક્ષીઓના માતા પિતાએ તેમના બચ્ચાને જુદા જુદા પ્રકારના જીવજંતુ અને બીજી વસ્તુ ખવડાવવાનું ચાલુ કરી દીધું છે. પક્ષીઓ છે એના બચ્ચાને ખાવાનું, એટલે કે જે બહાર જશે જીવ જંતુઓ લાવી અને પોતાના બચ્ચાને ખવડાવવાનું શરૂઆત કરી દીધું છે કે અમારા આંગણામાં પણ એક કબૂતરનું બચ્ચું છે. માળામાં હજી એણે એક ઈંડું છે, પરંતુ તે સેવવામાં આવ્યું નથી. કહે છે, જો કબૂતરનો ફોટો છે, એ કહે છે અમારા આંગણામાં પણ એક આવું કબૂતર છે કે ગોપાલભાઈના ઘરના રસ્તે રોડની બાજુ પર ઘણા પથ્થરો છે. ગોપાલભાઈ નામના એક વ્યક્તિ રહે છે, એના ઘરના રસ્તે જે રોડ ઉપર ઘણા બધા પથ્થરો પડ્યા છે. આ પથ્થરો વચ્ચેની જગ્યામાં એક દેવચકલી ઈંડા મૂક્યા છે. ન્યાય કે એક દેવચકલી છે, એણે ઈંડા મૂક્યા છે કે બચુભાઈએ મને તે બતાવ્યા કે કોણે બતાવ્યા હતા? બચુભાઈએ બતાવ્યા હતા. મેં દૂરબીન વડે તે જોયા. મેં જોયું તો માળો ઘાસનો બનેલો હતો. દેવચકલીએ શેનો માળો બનાવ્યો હતો? ઘાસનો માળો બનાવ્યો હતો. તેની ટોચ ઉપર નરમ નરમ ડાળીઓ, મૂળ, ઊન, વાળ અને પીંજેલું રૂ હતા. આ રીતે દેવચકલીએ તેનો માળો બનાવેલો. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની અંદર પૂછાશે કે દેવચકલી જે માળો બનાવે છે એની અંદર કઈ કઈ વસ્તુની જરૂર પડી છે, તો આપણે લખવાનું કે તેની ટોચ ઉપર નરમ માળો બનાવેલો હતો, એની અંદર મૂળ હોય, ઊન, વાળ, પીંજેલું રૂ હતું. આ રીતે દેવચકલીએ તેનો માળો છે એ બનાવ્યો છે. તેના બચ્ચાઓ માટે કેવું નરમ અને હુંફાળું ઘર. દેવચકલી કાગડા જેવી નથી. શું કહે છે? દેવચકલી કાગડા જેવી છે નહીં. તમે ફોટામાં જોઈ શકો છો. કાગડો માળો બધા પ્રકારની વસ્તુનો બનેલો હોય છે. તાર અને લાકડા પણ હોય છે. જ્યારે કાગડો પોતાનો માળો બનાવે એમાં બધી જ વસ્તુ લઈ લે, તાર હોય કે લાકડા હોય. મેં દેવચકલીના માળામાં બચ્ચું પણ જોયું. તેની ચાંચ પહોળી હતી. કે મેં દેવચકલીના માળાની પાસે નજીક ગયો તો મેં એ ચકલીના માળામાં જોયું, એની ચાંચ છે એ કેવી હતી? પહોળી હતી. રાખીને બેઠું હતું. તેનું મોં અંદરથી લાલ હતું. કેવા રંગનું હતું? લાલ રંગનું. એટલી જ વારમાં દેવચકલી ઉડતી ઉડતી માળામાં આવી અને બચ્ચાની ખુલ્લી ચાંચમાં કંઈક મૂક્યું. એ કે હજી તો હું ત્યાં જઈને ઊભો રહ્યો ત્યાં કે દેવચકલી ઉડતી ઉડતી આવી અને પોતાના માળાની અંદર ગઈ અને પોતાના બચ્ચાએ જે ખુલ્લી ચાંચ રાખીને હતું એની અંદર કંઈક જીવજંતુ તેણે મૂક્યું એવું મને કે લાગે છે. કદાચ થોડાક નાના જીવજંતુ. ત્યાં સુધીમાં સાંજ પડવા આવી ગઈ હતી. દેવચકલી તેના બચ્ચાની સાથે જ ગોઠવાઈ ગઈ હતી કે તમે જાણો છો કે કોયલ ખૂબ જ મધુર ગાય છે. તમે જાણો છો કે કોયલ પોતાનો માળો બનાવતી નથી. તે તેના ઈંડા કાગડાના માળામાં મૂકે છે. કાગડો પોતાના ઈંડા સાથે તેના ઈંડાને પણ સેવે, સેવે એટલે તેની તેની સાથે તેનો પણ ઉછેર કરે છે.
ત્યાર પછી કંસારો. નજીકમાં એક નાનું વૃક્ષ છે, તેની ડાળી પર માળો લટકે છે. પક્ષીઓ અદ્ભુત રીતે જુદા હોય છે. કાગડો માળો વૃક્ષ ઉપર ઊંચે બનાવે છે. કાગડો છે એ ક્યાં માળો બનાવે છે? તો કે વૃક્ષ ઉપર ઊંચે ઊંચે માળો બનાવે છે. કબૂતર તેનો માળો થોરના કાંટાઓમાં અથવા મહેંદીની વાડમાં બનાવે છે. ચકલીઓ આજુબાજુમાં બધે આપણા ઘરના અને બહાર પણ જોવા મળે. ચકલી છે એ આપણું ઘર હોય અથવા ઘરની અંદર પણ માળો બનાવે છે. કબૂતર છે એ આપણે ગામડામાં જોવાનું, કૂવા હોય તો કૂવાની અંદર પણ માળો કોણ બનાવે છે? કબૂતર. તે તેનો માળો ગમે ત્યાં બનાવી દે છે. કોણ? તો કે ચકલી. કબાટની ટોચ પર, અરીસા પાછળ અને છાજલી પર કબૂતર માળો બનાવે છે. આવી રીતે તેનો માળો આ રીતે બનાવેલો હોય છે. તેઓ તેનો માળો ઘણીવાર જૂના અને ઉજ્જડ મકાનોમાં બનાવે છે. પછી કંસારો અને દરજીડો કઈ રીતે માળો બનાવે છે? કંસારો પક્ષી ટક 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 અવાજ ઉનાળામાં સંભળાય છે. તે તેનો માળો વૃક્ષના થડમાં કાણું કરી બતાવે છે. દરજીડો તેની તીક્ષ્ણ ચાંચનો ઉપયોગ કરે છે. બે પાંદડાઓ સીવી અને ઝીણી માળો બનાવે છે. બે પાંદડાઓ સીવી અને ડાળીઓની અંદર માળો બનાવે છે. દરજીડો છે એ બે પાંદડા સીવી લે. દરજી કોને કહીએ? આપણે કપડાં સીવડાવવા જઈએ તેને આપણે દરજી કહીએ. પણ આ પણ એક પક્ષી છે, એ દરજી એટલે કે જે માળો છે એ પોતાની ચાંચ દ્વારા તે સીવી લે છે. તો તમે જો ચિત્રમાં જુઓ, એને કેવો સરસ માળો બને. બે પાન છે, વચ્ચે જે કાંઈ મૂક્યું છે તે અને આજુબાજુ તે સિલાઈની જેમ સીવે છે, એટલે એને દરજીડો કહેવામાં આવે. બે પાંદડાઓ સીવી અને જાડીઓમાં માળો બનાવે છે. તે તેણે બનાવેલા પાંદડાની ગડ્ડીમાં ઈંડા મૂકે છે. આ તેનો માળો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે દરજીડાનો માળો જોઈ શકો છો. ત્યાર પછી જોઈએ તો કે ફૂલ સૂંઘણી. ફૂલ સૂંઘણી તેનો માળો વૃક્ષની નાની ડાળીઓ અથવા ઝાડીઓમાં લટકતો બનાવે છે. તેનો માળો છે હંમેશા લટકતો હોય છે. તે જ સાંજે અને ફૂલસૂંઘણીનો માળો જોયો છે. તેનો માળો શાનો બનેલો છે તેનું અનુમાન કરી શકો? તેના માળામાં વાળ, ઘાસ, પાતળી સળીઓ, સૂકા પાંદડાઓ, પીંજેલું રૂ, ઝાડની છાંજલીના ટુકડા અને કપડાના ચીથરા અને કરોળિયા આપણે ઝાડમાં હોય છે. ત્યાર પછી સુગરી. જ્યારે મેં દૂરબીન વડે જોયું તો માળાના બચ્ચા જોઈ શકતા હતા. તે માળાના નાના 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 મુખમાં બેઠા હતા. તે તેની માતા ખાવાનું લઈ આવે અને તેની રાહ જોઈને બેઠા હતા. તે બીજું કશું કરી શકે? ફક્ત ખાય અને સૂવે, કારણ કે હજી બચ્ચા નાના હોય એટલે કશું જ કરી શકે નહીં. પોતાની માતા છે એ બહાર જાય, ખાવાનું લાવે, ખાઈ લે અને સૂઈ જાય, તે એટલું જ કામ કરી શકતા હતા. બધા પક્ષીઓ આ દિવસમાં ખૂબ જ વ્યસ્ત છે.
પહેલા સોપાનમાં માળા બનાવવાનું અને ફક્ત ઈંડા મૂકવાનું છે. આટલા બધા પ્રયત્નોથી બનાવેલા માળા બચ્ચાઓને ઉછેર એ ખૂબ જ મુશ્કેલી કામ છે. ઘણું બધું મુશ્કેલી. પહેલાં તો માળો બનાવવો પડે, ચોમાસાની અંદર વરસાદ આવે છે તો તેના બચ્ચાને ક્યાં રાખવા, એટલે અગાઉ પોતાની બધી જ તૈયારી કરવી પડે છે. પક્ષીઓ માટે કેટલાક માણસો અને બીજા પ્રાણીઓ દુશ્મનો જેવા હોય છે. ઘણા માણસો છે પોતાની ઘરમાં આજુબાજુમાં માળા હોય તો કાઢીને તે નાખી પણ દેતા હોય, એટલે પક્ષીને દુશ્મન તરીકે નીવડે છે. અને ખિસકોલીઓ, બિલાડીઓ અને ઉંદરો આ બધા ઈંડા ચોરી કરવાની તક શોધતા હોય. ઘણીવાર તે માળો તોડી પણ નાખે છે. કોણ તોડી નાખે છે? ખિસકોલી, બિલાડી અને ઉંદર. પોતાની જાતને મુશ્કેલીથી બચાવવા માટે ખાવાની શોધમાં માળો બનાવવા અને ઈંડાઓને સેવવા, બચ્ચાઓને સાવચેતીથી ઉછેરવા વગેરે પક્ષીઓ માટે કસોટી જેવું છે. કારણ કે એકસાથે ઘણા બધા કામ કરવા માટે આપણા ઘરની અંદર નાનું બાળક હોય તો એનું કેટલું બધું ધ્યાન રાખવું પડે, એમાં જે પક્ષીઓની અંદર પણ તેવું જ એક આ કામ છે. છતાંય પક્ષીઓ કેવા આનંદ સાથે ગાય છે અને તેમની પાંખો ફેલાવી અને ઉડી જાય છે. આ બધા માટે તેને સલામ છે. ગીજુભાઈના આશીર્વાદ. અહીંયા આ પત્ર છે એ પૂર્ણ થાય છે. પ્રશ્ન પૂછવામાં આવ્યા કે ગીજુભાઈએ આ પત્ર કેટલા વર્ષો પહેલાં લખ્યો હતો? તો આપણે પાઠની શરૂઆતમાં ભણીએ કે 83 વર્ષ પહેલાં લખેલો હતો. અહીં ઘણા પક્ષીઓની વાત કરી છે, તમે એમાંના કયા પક્ષીઓને જોયા છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠની અંદર તો ભણી ગયા કબૂતર વિશે, ચકલી વિશે, કાગડા વિશે, કોયલ વિશે અને દરજીડા વિશે. તો વિદ્યાર્થી મિત્રો, એટલા નામ તો આપણે ચોક્કસપણે લખી શકીએ. બીજા કેટલા પક્ષીઓ તમે જોયા છે? ક્યાં ક્યાં? તો કે ચકલી, બતક, બગલો, ગીધ, સમડી, હોલ આવા પક્ષીઓ આપણે જોયા છે. તમે પક્ષીઓને માળામાં જોયા છે? તો કે હા. ત્યાર પછી પક્ષીના પંજા છે એની જરૂરિયાત પ્રમાણે જુદા જુદા પ્રકાર હોય છે. તો કે પહેલાંની અંદર આપણે એમ કહીએ છીએ કે પાણીની અંદર જો તરવું હોય તો એ પંજો, વૃક્ષની ડાળીઓ પર પકડવું હોય તો એ પંજો, એ તમે જોઈ શકો છો 1 અને 2. ત્રીજા નંબર ઉપર જોઈએ તો ખોરાકને ઝપડવા અથવા શિકાર કરવા માટે તે પોતાના પંજાનો ઉપયોગ કરે છે. ત્યાર પછી જમીન પર ચાલવા માટે અને વૃક્ષ પર ચડવા માટે. તો વિદ્યાર્થી મિત્રો, આ તમારે જોવાનું છે. ત્યાર પછી પક્ષીની ચાંચ એટલે કે ખોરાક પ્રમાણે જુદી જુદી પ્રકારની હોય છે. માંસને ફાડવા અને ખાવા માટે પોતાની ચાંચ છે એ કેવી હોવી જોઈએ? મજબૂત હોવી જોઈએ. વૃક્ષને થડની અંદર અને લાકડાની અંદર કાણું આપણે પાડી શકીએ? તો કે ન પાડી. તો આ પક્ષી છે એની ચાંચ કેવી મજબૂત હશે કે એ અંદર કાણું પાડી શકે. ફૂલનો રસ છે એને ચૂસવા માટે, છીછરા પાણી અને કાદવમાં નાના નાના જે જીવજંતુ હોય, આપણે જોઈ શકીએ બગલો છે એ કેવા જીવજંતુ ગોતી ગોતીને લાંબી ચાંચ દ્વારા ખાઈ શકે તેમ. બીજને તોડવા અને વાટવા માટે. ત્યાર પછી ઘણી બધી જાતના જે ખોરાકો છે એ આપણે કાપવા અને ખાવા માટે હોય છે.
ત્યાર પછી તમે જોયું છે કે પ્રાણીઓ જુદા જુદા પ્રકારના દાંત હોય છે. તો કે જુદા જુદા એટલે ઘણા પ્રકારના દાંત હોય છે. તો એમાંથી આપણે જોઈએ તો પહેલાં ગાયનું, તો કે ગાયના આગળના દાંત ઘાસ કાપવા માટે હોય, બાજુ પરના દાંત ઘાસને ચાવવા માટે અને સપાટ હોય છે. ત્યાર પછી જોઈએ તો કે બિલાડીના દાંત માંસને ફાડવા અને કાપવા માટે તીક્ષ્ણ હોય છે. ત્યાર પછી સાપના વાંકા અને તીક્ષ્ણ દાંત હોય છે, પરંતુ તે પોતાના ખોરાકને ચાવતા નથી. સાપ પોતાનો ખોરાક છે એ આખો ને આખો ગળી જાય છે. ત્યાર પછી છે ખિસકોલી. ખિસકોલીના આગળના દાંત પણ જીવન પર્યંત વધ્યા જ કરે છે. ખિસકોલીના દાંત છે એ જીવન પર્યંત જ્યાં સુધી જીવે ત્યાં સુધી વધ્યા કરે છે. તેમણે તેમના લાંબા કરેલા દાંત વડે વસ્તુઓ કોતરતા. વિદ્યાર્થી મિત્રો, આ પાઠ છે એ પક્ષીઓ વિશે અને પ્રાણીઓ વિશે હતો. તો આ પાઠને આપણે અહીંયા પૂર્ણ કરી દેવી જોઈએ. હવે જ્યારે આપણે ફરી મળીશું ત્યારે નવા વિડીયો સાથે મળીશું. તો વિદ્યાર્થી મિત્રો, આભાર.